રાજપીપળા ખાતે સંતોષ ચાર રસ્તા પાસે આવેલ સૂર્યા પ્લાઝા કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે, જેમાં surat, વ્યારા, બારડોલી અને વડોદરાના મળી આઠ જેટલા ભાગીદારો છે. આ બિલ્ડરોએ ભેગા મળીને આ કોમ્પ્લેક્સમાં અંદાજિત બસો ચાર જેટલી દુકાનો અને ઓફિસો બનાવી છે, જેમાંથી એકસો ચાળીસ જેટલી વેચાણ કરેલી છે અને કેટલીક ભાડેથી આપેલી છે. દુકાનદારો દ્વારા મામલામાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે જેટલા લોકોનો વેચાણ દસ્તાવેજ થયો છે તેમાંથી કોઈ પાસેથી અઠ્ઠાવન હજાર તો કોઈ પાસેથી એકાવન હજાર જેવી જગ્યાએ પ્રમાણે એડવાન્સ આજીવન મેન્ટેનન્સ લઈ લીધું હતું. આમ અંદાજિત બે પોઈન્ટ પાંચ કરોડ જેટલી રકમ આ બિલ્ડરો લઈને જતા રહ્યા છે. ફરિયાદમાં ઘણા બધા દુકાનદાર પાસેથી લાઈફ ટાઈમ મેન્ટેનન્સ ચાર્જ લેવામાં આવ્યો છે, પરંતુ કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ કરવામાં આવતું નથી. કોમન પાવર બેકઅપ માટે જનરેટર મૂકવાનું હતું તે મૂકેલ નથી. gujarat હાઈકોર્ટના આદેશ અનુસાર ફાયર સેફ્ટી મૂકવાની હતી જે મૂકેલ નથી. પાર્કિંગ આપવાની વાત હતી જે આપેલ નથી અને છેતરપિંડી કરવામાં આવી છે. કોમન ટોયલેટ સુપરત કરેલ નથી. દુકાનના દસ્તાવેજ કરી આપેલ છે, પરંતુ સિટી સર્વેમાં કે નગરપાલિકામાં રજીસ્ટર થતા નથી, કારણ કે કોમ્પ્લેક્સ પર બોજો છે. તો આ રીતે અમારી જોડે છેતરપિંડી કરી છે. એક તરફ અમને દુકાન વેચીને દસ્તાવેજ કર્યા છે અને બીજી બાજુ એ દુકાન મોર્ગેજ કરીને લોન લીધી છે. આ સાથે જેઓની દુકાન નંબર એફ એફ અઠ્ઠાવન છે, જેમના નાણાં સોળ લાખ જેટલા છેલ્લા ચાર વર્ષથી આપેલા છે, એમને દસ્તાવેજ કરી આપેલ નથી. ત્રણ ફૂલ સાઇઝ લિફ્ટ મૂકવાની છે જે મૂકેલ નથી. ત્રણેય લિફ્ટ બંધ છે, જેથી દાદર ચડીને જવું પડે છે. ખાસ કરીને બીમાર અશક્ત લોકો માટે લિફ્ટના અભાવે ભારે તકલીફ પડે છે. આમ બિલ્ડર અને ભાગીદારી દ્વારા કુલ બે પોઈન્ટ પાંચ કરોડ જેટલી રકમની ગેરરીતિ કરેલ છે, જેમનો સંપર્ક કરવા છતાં કોઈ સંપર્ક થતો નથી. આ અંગે નિલેશ વસાવા ફરિયાદી દુકાનદારે જણાવ્યું છે કે અમારી સાથે છેતરપિંડી કરાઈ છે, કોઈ પણ જાતનું મેન્ટેનન્સ થયું નથી. આ સાથે દુકાનના દસ્તાવેજ કરી આપેલ છે, પરંતુ સિટી સર્વેમાં કે નગરપાલિકામાં રજીસ્ટર્ડ થતા નથી, કારણ કે કોમ્પ્લેક્સ પર બોજો છે. તો આ રીતે અમારી જોડે છેતરપિંડી કરી છે. એક તરફ અમને દુકાન વેચીને દસ્તાવેજ કર્યા છે અને બીજી બાજુ એ દુકાન મોર્ગેજ કરીને લોન લીધી છે. જનરેટર, ફાયર સેફ્ટી સહિતની સુવિધાઓ આપવામાં આવી ન હોય છતાં બિલ્ડરે બે પોઈન્ટ પચાસ કરોડ ઉઘરાવી લીધા છે. પોલીસ આ દિશામાં ન્યાયિક તપાસ કરી બિલ્ડરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તેવી માંગ ઉઠવા પામી છે.
નમસ્કાર, મારું નામ ગૌરાંગ વસાવા, સૂર્ય પ્લાઝા કોમ્પ્લેક્સ મંત્રી. અને આજે હું જણાવું તો આજે અસાંજો ગ્રુપના અ, સુરતના, પછી સોનગઢ, વ્યારાના એવા અસાંજો ગ્રુપના બિલ્ડરો અમારો સૂર્ય પ્લાઝા કોમ્પ્લેક્સ એ લોકોએ ઊભો કર્યો હતો. એમને ઘણા બધા અમારા દુકાનદારો પાસેથી લાઈફ ટાઈમ મેન્ટેનન્સ લીધું હતું. એવી અમારી પાસે ઘણી બધી રકમો લીધી હતી. એવી અમારી સાથે છેતરપિંડી કરી છે. અને ત્યારબાદ એમણે જણાવ્યું હતું બ્રોશરમાં કે અ, અમે જનરેટર પણ આપીશું પાવર બેકઅપ માટે, એ પણ નથી આપ્યું. એવા ઘણા બધા આજે તમે જોઈ શકો છો કે અમારા કોમ્પ્લેક્સમાં એવા આજે લાઇટો નથી, તો એ લોકોએ અંધારામાં બ- બહાર ક્લાસ ચલાવવા પડે છે.
હું ઉત્પલ પટવારી, અ, સૂર્ય પ્લાઝા કોમ્પ્લેક્સ પ્રમુખ.
આ અઠવાડિયા પહેલાં રાજપીપળા નગરપાલિકા અને ભરૂચ નગરપાલિકાની સંયુક્ત ટીમે અમારા કોમ્પ્લેક્સની મુલાકાત લીધી હતી અને એના અનુસંધાને અમને જે સૂચનાઓ આપી છે કે ફાયર સેફ્ટી બાબતે શું કાર્ય કરવાનું, એ અનુસંધાને અમે દરેક દુકાનદારને એમની જરૂરિયાત પ્રમાણે અને એની પ્રિમાઇસીસ પ્રમાણે એમની દુકાનમાં આ ફાયર સેફ્ટીને લગતે શું શું સાધનો લાવવાના છે તેની નોટિસ અમે આપેલ છે. અને મોટે ભાગની દુકાનોમાં ફાયર સેફ્ટીના સાધનો, સીઓ ટુના બોટલ છે, પછી આગ ઓલાવવાના સાધન છે, એમસીબી લગાડવાની છે, એ બધા દુકાનદારોએ લગાવવાના ચાલુ કરી દીધા છે.
હું વિકેશ સુરેશભાઈ પટેલ, સૂર્ય પ્લાઝા કોમ્પ્લેક્સ શોપ ઓનર છું. સૂર્ય પ્લાઝા કોમ્પ્લેક્સના આઠ ભાગીદારોએ જે બ્રોશરમાં જે હકીકતો બતાવી છે એની વિરુદ્ધમાં કોમ્પ્લેક્સમાં કામ થયેલું છે. ત્રણ લિફ્ટ પ્લસ જે ફાયર સેફ્ટીના સાધનો છે એ અપૂરતા છે, અડધા મૂકીને જતા રહ્યા છે. વારંવાર ફોન કરે છે, ફોન ઉપાડતા નથી. અને આટલો મોટો કોમ્પ્લેક્સ હોવા છતાં અહીંયા પાર્કિંગ પણ નથી આપ્યું, એટલે પાર્કિંગની પણ જરૂર છે, એના વિશે પણ એ લોકો અમને અંધારામાં રાખીને ગયા છે. પ્લસ આટલા દુકાનધારકો પાસેથી અમુક મોટી અમાઉન્ટ એમણે મેન્ટેનન્સ માટે ઉઘરાવી છે અને એ એક સોસાયટી બનાવીને અમને સુપ્રત કરવાનું કીધું હતું, તો એ મેન્ટેનન્સના પૈસા પણ લઈને જતા રહ્યા છે, રફુ ચક્કર થયા છે. તો આર્થિક ગુનાખોરી કરી છે એમણે, છેતરપિંડીને વિશ્વાસઘાત કર્યો છે અમારા બસો ચાર દુકાનધારકો સાથે.
હું નિલેશભાઈ વસાવા, રાજપીપળામાં સૂર્ય પ્લાઝા કોમ્પ્લેક્સ આવેલ, જેમાં અમોએ બે હજાર સત્તર અઢારમાં શોપ રાખેલ હતી ને જેમાં બિલ્ડરો દ્વારા અમને એમ કહેવા જણાવેલ હતું કે તમારે જે અહીંયા સોસાયટી બનાવે એના સભ્ય ફરજિયાત રહેવું પડશે અને જે લાઈફ ટાઈમ મેન્ટેનન્સ છે એ તમારે આપવું પડશે. અને ત્યારે અમે અમારી જે દુકાન રાખેલ હતી તેનું લાઈફ ટાઈમ મેન્ટેનન્સ તેઓને ચૂકવેલ હતું અને ત્યારબાદ તેઓએ જે કોમ્પ્લેક્સમાં જે ફાયર સેફ્ટી છે, પાર્કિંગ સુવિધા છે, આ જે તમામ વસ્તુ હતી તેની કોઈ પણ સુવિધાઓ ત્યારબાદ અમને એ લોકોએ આપેલ નથી અને તેઓ ત્યારબાદ અમારા સંપર્કમાં પણ નથી અને અમને એવું લાગેલું છે કે અમારી સાથે છેતરપિંડી થઈ છે. આની સાથે તેઓએ જે સિટી સર્વેમાં જે અમારે નામ ચડાવવા જોઈએ તે નામ નહીં ચડાવેલા, છતાં અમે ત્યાં તપાસ કરીને જોયું તો તેઓએ ત્યાંથી ઓફિસમાંથી અમને એમ કીધું કે તેઓએ સૂર્યપ્લાઝા કોમ્પ્લેક્સ પર બોજો લીધેલ બોજો છે એટલા માટે તમારા નામ ચડે નહીં. અને નગરપાલિકામાં પણ આ જ રીતે થયેલ છે કે અમારા નામ ચડી શકે એમ નથી. એટલે હવે અમને ખ્યાલ આવે છે ખરેખર કે આ લોકોએ અમારી સાથે બહુ મોટી છેતરપિંડી કરી છે. પણ સાથે સાથે અત્યારે હાલ જે સૂર્યપ્લાઝા કોમ્પ્લેક્સમાં જે અમે પોતે અને જે ગ્રાહક ગ્રાહક આવે છે અમારા, તેમના માટે જે પાર્કિંગની સુવિધા જોઈએ એ પણ છેલ્લા બે ત્રણ વર્ષથી એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે બધું જ પાણી સીધું બેઝમેન્ટમાં જતું રહે છે ને આખું બેઝમેન્ટ પાણીથી ભરાઈ જાય છે, તો એનું પણ મેન્ટેનન્સ કોણ કરશે એ પણ અત્યારે મોટો પ્રશ્ન છે. અમારું પાર્કિંગની સુવિધા અને કસ્ટમરની પાર્કિંગની સુવિધા એ ક્યાં કરવી એ પણ બહુ મોટો પ્રશ્ન થઈ ગયો છે. તો અમને સરકારશ્રી પાસે મીડિયા દ્વારા એમ જ કહેવા માંગીએ છીએ કે અમારી આ સમસ્યાનું વહેલી તકે સમાધાન થાય.
દીપક જગતાપનો રિપોર્ટ, રાજપીપળા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.